બનાસકાંઠાની જીવાદોરી બનાસ નદીમાં નવા નીરના વધામણા થઈ રહ્યા છે. રાજસ્થાનમાં સારો વરસાદ પડતા બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. આ વર્ષે પ્રથમ વખત બનાસ નદીમાં નવા નીરની આવક થઈ છે. પ્રથમ વખત નદી વહેતી થતા લોકોએ વધામણા કર્યા. બનાસ નદીમાં પૂર આવતા પાણીના તળ પણ ઊંચા આવશે. તો પહેલીવાર વરસાદમાં બનાસ નદી છે તે ઓવરફ્લો થઈ છે અને આજે નવા નીર આવ્યા છે. બનાસ નદીમાં બંને કાંઠે બનાસ નદી વહેતી થઈ છે. નવા નીરના વધામણા પણ કરવામાં આવી રહ્યા છે. રાજસ્થાનમાં જે વરસાદ થયો છે તેના કારણે સતત તેની અસર છે ઉત્તર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. અલ્કેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, અત્યાર સુધી વરસાદની શરૂઆતથી અને પહેલીવાર આ બનાસ નદી છે તે ઓવરફ્લો થઈ છે, તેના લોકો તેના વધામણા પણ કરી રહ્યા છે. જી અલ્કેશ.
જી દીક્ષિતા, વાત કરવામાં દીક્ષિતા વાત કરવામાં આવે તો બનાસકાંઠાની જીવાદોરી ગણાતી બનાસ નદી બંને કોટે વહેતી થઈ છે. રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ પડતા બનાસ નદીમાં નવા નીર આવ્યા છે અને પ્રથમવાર આ વર્ષે બનાસ નદી વહેતી થતા લોકોએ તેના વધામણા કર્યા છે. બનાસ નદી વહેતી થતા જે આજુબાજુના જે ખેડૂતો છે તેમના જમીનના જે તળ છે તે ઊંચા આવશે. મહત્વની વાત એ છે કે લાંબા સમય બાદ બનાસ નદી બે કાંઠે વહેતી થતા લોકો છે તે બનાસ નદી જોવા માટે ઉમટી પડ્યા છે. દીક્ષિતા.
બિલકુલ, આભાર અલ્કેશ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.